જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, આજની રેસીપી બનાવીએ. પહેલા જુઓ, મેં બનાવીએ ચના ચાટ. આમાં નાખી છે ડુંગળી, પછી ટામેટા, લીંબુ, થોડો ગરમ મસાલો, મરચું ને. કેવી બની એ કોમેન્ટ કરજો. અને આજની રેસીપીમાં આપણે બનાવવાનું ખમણ. તો વિડીયો પહેલેથી લઈ છેલ્લે સુધી કમ્પ્લીટ જોતા રહેજો. તો ચલો રસોડામાં. તો મિત્રો, આપણે વિડીયો બનાવ્યો તો હવે લીધો, જુઓ જ ખરા, આપણા ઘરનું ખાવાનું બની ગયું. કારણ કે મારા આપણા પાંચસો પાટણનો વિડીયો બનાવ્યો, એનું એડિટિંગ હતું, અપલોડ કરવાના હતો, આરતી કરવાના હતી, એના સિવાય ઘણા બીજા કામ હતા. એટલે હવે આપણા ઘરનું ખાવાનું જ બની ગયું, પણ હવે આપણે વિડીયો બનાવવા લેવાના કામકાજ. તમે જુઓ, ખીચડી બનાવી છે. આ સમોસા લાયા હતા બપોરે, એની ચટણી પડી રહી છે, ફુલાવરનું શાક, મોરૈયો, બપોરની કઢી, રોટલા, શીરો. આજ પાંચસો પાટણનો આપણો વિડીયો હતો, એ મારા ભાગની જ કઢી પડી રહી છે. બપોરે આપણે ખાધું નતું, લગાતાર વિડીયો બનાવ્યો હતો એટલે. તો હવે આપણે ખમણ બનાવવાનું ચાલુ કરીએ. લગભગ આઠ વાગવા આવ્યા રાતના અને આપણે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું. મિત્રો, આપણે મોલમાંથી ખમણ ઢોકળાનો તૈયાર જ લોટ લાયા હતા, એટલે આનું બેટર કરવાનું, એટલે આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવા મૂકી દેશું. આમ તો તૈયાર લોટ ના હોત તો થોડું વધારે મથવું પડે, પણ આપણે મોલમાં તૈયાર લોટ લાવી દીધો હતો. એટલે હવે સ્ટીમરમાં સ્ટીમ કરવા મૂકી દેવું અને એ બધું કામકાજ કરશે આપણા કારીગર. તો મિત્રો, આપણે ખમણ વધારે બનાવવાનું એટલે આ સ્ટીમર ટક્કર ચાલે એમ છે નહીં.
તો આગળ
એના અંદર જે થાળીઓ હતી અને જે વાસણ હતા એમાં ઓછું ખમણ બને એમ હતું. એટલે હવે આપણે દેશી તપેલું ઉતારવું પડશે. હા ને તો મિત્રો, આપણે ખમણ બનાવશું તપેલામાં.
તમે મિત્રો પહેલી વાર જુઓ કે અમે તપેલામાં ખમણ બનાવીએ.
હા, બાકી કોઈ તપેલામાં ખમણ ન બનાવે. તો મિત્રો, આપણે ગેસ સળગાવી દીધો હ અને હવે આપણે મૂકશું તપેલું.
દેશી સ્ટીમર.
આ દેશી સ્ટીમર અને આમાં આપણે પાણી અને કોઠીલો મૂક્યો એટલે પાણી ગરમ થશે. સીબુ ઢોકી દો. તો મિત્રો, સૌ પ્રથમ તો આપણે ખમણ અને ઢોકળાનો લોટ કાઢી દીધો છે,
ઇતના તો કમ પડેગા.
કારણ કે આપણા ફેમિલી વધારે ને આપણા ખાનારા બધા વધારે, એટલે ખમણે વધારે જ હોવું જોઈએ.
તમે તમારા માપે બનાવી શકો.
હા, બાકી તમે તમારા જેટલા માણસો હોય એ હિસાબથી બનાવો, એક પેકેટ ના ચાલી રહે. તો અંદર આપણે વેડીશું તેલ, વસ્તુ પ્રમાણે તેલ વેડી દેવાનું.
આપણે મોટી મોટી દોઢ ડોકલી તેલ વેડ્યું હોય, અંદર થોડું પાણી એડ કરવાનું, વસ્તુ પ્રમાણે પાણી એડ કરી શકો તમે. પછી આ જે મશીન આવે એના આમ લોટને હલાવી દેવાનો
આનો એક સ્મૂથ બેટર બનાવવાનો,
અને આપણે એક સોફ્ટ સોફ્ટ બેટર બનાવવાનું હોય એટલી ઘડા બનાવી જવાનું. જેટલી ઘડા સોફ્ટ સોફ્ટ લોટ ના થઈ જાય તો સુધી બનાવી જવાનું.
અંદર થોડું થોડું પાણી એડ કરવાનું.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણું સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું. આમાં આપણે દોઢ ડોકલી જેવું તેલ વેડ્યું હતું અને બીજું સામાન પ્રમાણે આપણે પાણી એડ કર્યું અને તમે જોઈ લો આપણું બેટર હવે તૈયાર થઈ ગયું અને આપણે આમાં હવે તેલ લગાવી દઈશું. તો મિત્રો થાળીમાં તેલ લગાવવાનું એક જ કારણ કે ખમણ આપણે ચોટે નહીં, એટલે આપણે થાળીમાં તેલ લગાવી દઈશું કમ્પ્લીટ રીતે. તો મિત્રો હવે આપણે થાળીમાં બેટર નાખીશું. તો કમ્પ્લીટ આપણા થાળી પ્રમાણે બેટર ચાલી રહ્યું, થાળી મોટી હતી એટલે. તો મિત્રો આપણું પાણી ઉકળીને તૈયાર થઈ ગયું અને આપણે લીંબુ એ માટે નાખ્યું કાળું ના થાય, તપેલું કાળું ના થાય એ માટે આપણે લીંબુ નાખ્યું અંદર. અને આપણે અહીં એક મિસ્ટેક થઈ ગઈ ભારે, એ તમને નિકુલ બતાવશે, તમે જુઓ ખાલી.
મિત્રો, આ એની ના થાળી આપણે પકડીને અંદર મિલવા જઈએ તો બળાય. અને ઘણા મિત્રો કહેતા હશે કે વણસીથી પકડી મિલો, તો તમને બતાવજો. આ વણસીથી પકડ્યું અને આ થાળી મિલવાની કોશિશ કરી, પણ આ વણસી અડી રહ્યા અને દબાઈને અંદર મિલે તો અંદર બેટર રડવાની શક્યતા હ. એટલે અમારે પહેલા કેવું કરવાનું હતું ખબર ને, બેટર આવી રહ્યો ને તપેલીમાં જ રાખવાનું હતું, થાળી અંદર મિલી અને પછી અંદર બેટર રેડવાનું હતું. પણ અમારે ગલતી થઈ ગઈ, એટલે હવે જુગાડ લગાવીએ અને પછી અંદર મિલીને તમને બતાવીએ.
હા, અમે ડાયરેક્ટ જ તમને અંદર મૂકીને જ બતાવશું, કારણ કે તપેલું હવે ગરમ થઈ ગયું અને થાળી જતી નહીં અંદર, પાવડિયા હલવાયા વાળું થયું હ, તો અંદર મૂકીને પછી તમને ડાયરેક્ટ બતાવીએ.
આપણે નક્કી કર્યું કે બેટર આપણે તપેલીમાં લઈ રહીએ અને થાળી એમને એમ જવા દઈએ અને પછી બેટર વેડીએ.
ઉપરથી
ઉપરથી આપણે બેટર વેડીશું. તો મિત્રો, આપણે પાછી થાળી રેડી કરી દીધી અને તેલ વેડી દીધું અને હવે ફરી પાછું બેટર વેડીએ આપણે. પણ હવે મિત્રો, આપણને એક બીક એરી રહે કે આ લોટ રહ્યો હવે કદાચ ફૂલ નહીં, કારણ કે આપણે થાળીમાંથી પાછો તપેલીમાં લીધો હતો એટલે આપણને એરી બીક રહે. પણ તો આ જોઈએ, જે થાય એ દેખા જાયગા.
આપણે જ મેલ દીધું
હા મિત્રો, આ રીતે આપણે પહેલી વાર ટ્રાય કરીએ, કદી ખમણ આપણે આ રીતે બનાવ્યું નહીં હો. તો મિત્રો, હવે આપણે આના ઉપર સીબું ઢોકી દેવું, ગેસ થોડો ફૂલ કરી દેવું અને આપણે આના માટે દસ પંદર મિનિટ રાહ જોશું એટલે ઘણા આપણું ખમણ તૈયાર થઈ જાય. ખમણ તૈયાર થાય પહેલા આપણે ખમણમાં ખાવા માટે ચટણી તૈયાર કરી દેવું, કઢી જે બનાવવાનું હોય એ સાથે ખાવા માટે, એટલી ઘણા આપણે એ બનાવી દઈએ. આને આપણે દસ પંદર મિનિટ આ રીતે રહેવા દઈએ.
અને કઢી બનાવવા આપણે બેસનને લાવી દીધો.
હમ તો મિત્રો, આપણે મરચાને વાઢીને રેડી કરી દીધું હો. કઢી પત્તા, મીઠો લીમડો, કઢી પત્તા, મીઠો લીમડો જે કોઈ અને કોથમીર અને આ સ બેસન. તો હવે આપણે રેડી કરી દેવું. ચલો કેમેરામેન, આ બાજુ આવી જાઓ. લો કારીગર. તો આપણે સૌ પ્રથમ લઈ લીધું બેસન, એમાં થોડું પાણી એડ કરીશું, મિક્સ કરી દેવું પાણી સાથે આપણે. તો અડધો વિડીયો આપણો થયો અને શક્તિની એન્ટ્રી થઈ હે. તમે જુઓ તો ખરા, ખાલી એને મારા સપોર્ટમાં જ આવવાનું હોય, બીજું કોઈ કરવાનું હતું નહીં. તો આ એ ફકતો ફકતો રવડતો રવડતો મોડા મોડા આવે. બોલો ભાઈ, આજ મોડું થવાનું કારણ કોઈ હેડો.
હું મારા લુગડા વાળતો તો
તું આટલું બધું કોમ ચાલનું કરવા માંડ્યો ભાઈ?
શક્તિ કોમે કરે.
હું
જૂઠ બોલ રહા હે એ કેમેરા હામુ હળા હળ જૂઠ બોલે.
હાજુ કહું જો તો આજા ખાટલા પડે.
આ શું કરતો હોય મિત્રો, ટીવી હોય ઈકણ ગોદડું ઓઢીને ટીવી જોઈ જતો હોય, રાત દાડો જાણ જોઈએ એ રૂમમાં ને એ રૂમમાં ટીવી જોઈ જતો હોય
મિત્રો, હવે હું નિશાળથી આવું તાણીએ જોઉં અને સવારે જોઉં તો મોબાઈલ જોતો હોય મારો જો.
અને કેમેરા આગળ સરાસર જૂઠ બોલી રહ્યો.
સાચું કહું, ખાટલા જઈને જોતા આવો, લુગડા પડે છે વાળેલો મારો.
ભણવાન કરો, ભણવાન.
આખો દાડો ટીવી જોવા.
તો મિત્રો, હવે આપણે વિડીયોમાં આગળ વધીશું. તો મિત્રો, આપણું બેસન રેડી થઈ ગયું હ. એમાં આપણે થોડું લીંબુ એડ કર્યું હ અને હવે બીજું બધું તમારે આગળ જ નાખીશું.
એટલે આ તો દૂધ પાક જેવું લાગે.
ના ના, બેસન. તો મિત્રો, આમાં નાખીશું આપણે પહેલા તો સેધા નમક સ્વાદ પ્રમાણે. પછી આપણે એડ કરીશું થોડીક થોડીક ખાંડ.
મુકા અને મને તો લાગ્યું બની ગયું.
ના ના, અડધું થયું હજી તો.
नहीं मतलब तुम करने क्या आते हो इधर पे?
તો ખાંડ નાખી દીધી. હવે આપણે આપણે એડ કરી હળદર. તો હવે આપણી કઢી થઈ, મિક્સિંગ કરીને આપણી કઢી તૈયાર થઈ ગઈ.
મિક્સિંગ મિક્સિંગ.
હે,
આ કઢી બનાવી.
ચટણી કો કઢી કો જે કોઈ. મિત્રો, આપણે તપેલી ગેસ ઉપર મૂકી દીધી છે. અંદર આપણે થોડું તેલ એડ કરીશું. તો આપણું તેલ ગરમ થાય છે. તો મિત્રો, આપણે ગેસ ઉપર તેલ ગરમ થવા મૂકી દીધું અને થોડી વાર તેલ ગરમ થવા દેવાનું. ગેસ ઉપર તેલ ગરમ થઈ જાય પછી આપણે બધું એડ કરીએ. તો મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું. અંદર નાખીશું રઈ. ઓ બાપા રે, રઈ રે રઈ, માફ તારો ભાઈ. રઈ ફૂટવા દેવાની અંદર.
અને રહી ફૂટતી વખતે ધ્યાન રાખવું, કારણ કે રહી તમારા ઉપર ઉડી શકે.
હા, સોટા ના ઉડી. અંદર નાખીશું હિંગ, મરચા, કડી પત્તા. ઓ બાપા રે.
અરે અરે, ये क्या हो रहा है?
અને હવે આપણું બેસન એડ કરીશું એટલે આપણી ચટણી કઢી જે કોઈ તૈયાર. હા, તો રેડી થઈ ગઈ આપણી કઢી. તો મિત્રો, દસ પંદર મિનિટ રહી અને આપણે તપેલું નીચે ઉતારી દીધું હ. અને હવે તમે જુઓ, આપણું ખમણ એક બાજુ વધારે ફૂલી ગયું અને એક બાજુ ઢાળ પડી ગયો. ફરી બતાવો, થોડું સ્લો મોશન ઈકન રાખો કેમેરામેન.
જો મિત્રો,
હા,
જો તમે જો આ સાઈડ રહ્યું ને વધારે ફૂલી ગયો અને પેલી સાઈડ રહ્યું ને ઊંડાણમાં જતું રહ્યું.
આ બાજુ કાઢો, કશું વાંધો નહીં. તો મિત્રો, આપણું ખમણ હવે થોડી વાર ઠરવા દઈ અને હવે આપણે બીજી થાળીમાં કાઢી દઈશું.
પલટાવાનું એ પલટી દીધું.
આ મિત્રો જો આપણું ખમણ તૈયાર થઈ ગયું, સાઈડમાં થોડું તૂટી ગયું પણ કાપવામાં અમારે થોડી મિસ્ટેક હતી.
હાલ મેં તોડી નાખી, મારા કાઢવામાં થોડું ભૂલથી આમ કરી આમ પસાડીને એક વખત ઝાટકો માર્યો આ થાળી, એટલે આટલે તૂટ્યું. બાકી આપણું ખમણ રેડી છે. હવે આગળનું કામ કારીગર. તો મિત્રો આપણું ખમણ કટિંગ થવાનું ચાલુ થઈ ગયું હે.
કટિંગ કરીને પછી વઘાર કરવાના ઉપર.
હા, કટિંગ કરીને આપણે ખમણ વઘારી દઈશું. પહેલા બરોબર કટિંગ કરી દઈએ. જોણે મોહનથાળના ટુકડા કાપતા હોય એ રીતે કારીગર મંડી પડ્યા છે. ગમે કો ખમણ એ ખમણ કહેવાય હો ભાઈ. મિત્રો વઘાર મારવા માટે પાહુ મરચાને કાપવું પડશે, એટલે કાપવાનું ચાલુ થઈ ગયું. તમે આ બાજુ જુઓ કેમેરામેન, બે મરચા કંઈક થઈ ગયા વઘાર માટે. તો
આ સાઈડ આપણા ડાયરેક્ટર સાહેબ ખાવા બેસી જાય.
તો મિત્રો એરિયા ખાઈ રહ્યા ને આપણું ખમણ બનશે. કાલે એવું થયું અને આજે એવું થયું.
આમાં બનવામાં લેટ થઈ જાય.
હા, આપણે હવે રેસીપી વહેલા ચાલુ કરવી પડશે. મિત્રો વળી વઘાર કરવા આપણે તપેલી મેલ દીધી હે અને હવે અંદર એડ કરીશું તેલ.
તમારે જે પ્રમાણે વઘારો એટલું તમે તેલ એડ કરી શકો.
બરાબર છે. તો એ કારીગરે ઉપર છેલ્લી અઢી અઢી ડોકલી રહી એમના ઘરની વેડી. હવે આપણે નાખશું રઈ. તેલ ગરમ થવા દઈ અને નાખશું આપણે રઈ. રઈ ફૂટવા લાગી હે.
તો મિત્રો વઘારમાં રહી વધારે.
એડ કરીશું મરચા
તો મિત્રો મરચાં નાખ્યા ફૂટી
અને થોડા સોટા અમને ઉડી છે.
મારો વગડી ઉપર આ
અને અંદર આપણે થોડી હિંગ એડ કરી. હવે નાખે આપણે કઢી પત્તા
અને પાણી વેરવાનું.
અને થોડું આપણે પાણી વેડીશું.
પાણી વેડતા ધ્યાન રાખવું.
આવું બોલે એટલે સમજી જવાનું કે વઘાર આપણો કમ્પ્લીટ. અને અંદર આપણે થોડી ખોડ એડ કરીશું.
વંગારને મિક્સ કરશો
મિત્રો, હવે આપણે વઘાર નાખી દઈશું ખમણમાં. મિત્રો, ફાઇનલી આપણું ખમણ રેડી થઈ ગયું. કમેન્ટમાં જરૂર જણાવજો કે ખમણ કેવું બન્યું. અને હજુ આપણે કોથમીર એડ કરીશું.
અને આપણે ટ્રાય કરાવશો આપણા ડાયરેક્ટર સાહેબને.
હા, ના,
મિત્રો, આપણે કોથમીરથી ગાર્નિશિંગ કરશો ખમણ ઉપર.
ફાઇનલી આપણું ખમણ રેડી થઈ ગયું અને ચટણી રેડી થઈ ગઈ, તો આપણે આ બાજુ ચેક કરાવશું. ચેક કરીને રિવ્યુ આપો, નજીકથી લઈ લો.
હા,
એ તો કઢી
ચટણી તો કઢી આપણે ચાલશે, ચટણી કોઈ હાટું નહીં.
એ તો કડી.
લેજો થોડી.
કડી કેમ?
બસ બસ,
રિવ્યુ આપી દો.
કેવું બન્યું કોયડા?
ખાવા દો,
ખાવા દો.
ગરમ ગરમ બળું ના.
શક્તિને બોલાવી લેવો. તો
શક્તિ ટીવી જોવા જતો રહ્યો.
મિત્રો, ખમણ તો એક નંબર બન્યું. હા, પણ હું હવે ખાઈ રહ્યો એટલે વધારે નહીં ખાઈ કહું. એટલે આ આટલો પીસ ખાઈ જાઉં છું અને તમારે ખાવું હોય તો હાલ તરત આવી જાઓ મારા ઘરે.
તો મિત્રો, આપણે ખાઈને રિવ્યુ આપી દઈએ.
અને મિત્રો, એક વાત કે હવે આ સહદેવની ચેનલ હા, ફૂલ સપોર્ટ કરજો.
પણ
અને મિત્રો, આ સાઈડ શક્તિ આવી ગયો, બની ગયું એટલે ટીવી જોવા જતો રહેતો ને,
લુગડા મેલતો.
બહુ વધારે વાર ના થઈ લુગડા.
આ બાજુ આવતો રહેશે.
ટ્રાય કરે, રિવ્યુ આલ દે.
લે ખાઈ અને તાર જે પીસ લેવો પીસ લઈને પેલી બાજુ ચટણી પડે.
લે, હું પાછો પડ્યો
બિયા તો બિયા તો ના ખા.
એ ખાઈને આવે એટલે બિયા તો બિયા તો ખાય. ખરેખર મિત્રો, આજ જે ખમણ બનાવ્યું સારું બન્યું. અમે પહેલા સ્ટાર્ટિંગમાં બનાવ્યું હતું બધાએ ભેગા થઈ અને એમાં ઘણી મહેનતે કરી હતી, તો એ જેવું જુઓ એવું લાસ્ટમાં તો નતું બન્યું.
ના, પણ આ તો સારું બન્યું.
ઉપર બની એક નંબર.
તો હવે આપણે નિકુલને ચેક કરાવી દઈશું.
તો મિત્રો, હવે હું રિવ્યુ આલો આવી ગયો. ચેક કરીએ કેવું બન્યું ખમણ. એક ખમણનો પીસ લઈ લીધો, ચટણી ડીપ કરી દીધો.
મોટો લ્યો કે
મોટો પીસ લ્યો.
મોટો પીસ લ્યો તો ખોટ ખબર પડે.
તો મિત્રો, ખમણનો અંગાત આ કઢી કે ચટણી કો એ આ કઢી બહુ મસ્ત બની છે.
ના, કડી કહેવાય.
બે બે નું કોમ્બિનેશન એકદમ મસ્ત અને ખાવાની એકદમ મજા આવી જાય.
તો વળી નિકુલનું આપણા કોમ્બિનેશન આવ્યું છે.
નિકુલ લાયા, કોમ્બિનેશન લાયા નિકુલ.
તો ના, નિકુલના એક વચ્ચે કમેન્ટ આવી હતી, નિકુલનું કોમ્બિનેશન ક્યાં ગયું?
હા, આવી ગયું ફેર.
આવી ગયો પાવ રિટર્ન.
માર્કેટમાં ફેર ને
હું તો બીજો ટુકડો ખાય
આ ખોન પણ
ખો તમે તાર જેટલું ખાઓ એટલું ખો, શક્તિ નહીં ખબરાવો ભાઈ.
ખાવું શકતું.
કેમ યાર આવું
હું ઘેરથી ખાધું હતું એટલે ખાવાનું
તે તને ખબર નથી?
યાર, કેવું ખાધું કે હું બનાવ્યું તું?
ખબર હતી.
તો એને ઉતાવળ લાગે એટલે.
કઢીને રોટલો ને ખાધો હતો એટલે પેટ ભરાઈ ગયું.
તો કઢી તો અમારે હતી આજ બપોરે.
તો મિત્રો, ડાયરેક્ટરે કીધું એ પ્રમાણે આ ચેનલ મારી હું ચોખવટ કરી દઉં. આમ તો આપણે ટીમમાં ચેનલ આપેલી હતી, પણ ખાસા ટાઈમથી આ ચેનલમાં કોઈ વિડીયો આવતા નતા, માણસો આપણા આમાં એક્ટિવ નતા. એટલે મેં વાત કરી, કહું ચેનલ પડી પડી ગ્રોથ ના થાય એ માટે કહું હું ચેનલ લઈ લઉં. હવે પોતપોતાનું દરેકે કર્યું જ છે, તો લાસ્ટમાં હવે હું મારી ચેનલ લઈ રહું કંઈ વાંધો નહીં. એટલે હું મારી ચેનલ લઈ લીધી પાછી ટીમમાંથી, કારણ કે ટીમમાં જ કોઈ વધ્યું નથી. એટલે મેં મારા ટીમમાંથી પાછી લઈ લીધી અને મેં બાના વાત કરી હતી કે બા આપણા પાર્ટનરશીપમાં વ્લોગ બનાવો, આપણે બનાવીએ, પણ બાકી વ્લોગમાં આપણે આ વિડીયોમાં પહોંચી વળતા નહીં, તો આપણે વ્લોગમાં કઈ રીતે પહોંચી વળશું? આપણે આ બે ચેનલમાં Raja Bahuchar અને પાંચસો પાટણમાં આપણે વિડીયો બનાવીશું, ના નથી. આ ચેનલમાં તું વિડીયો બનાવજે. એટલે મિત્રો, હવે આ ચેનલમાં મેં મારા પોતાના ઘરના વ્લોગ ચાલુ કર્યા, એટલે કે રેસીપીના વ્લોગ ચાલુ કર્યા, તો તમે દિલથી સપોર્ટ કરજો. આપણે મહેનત કરી વિડીયોમાં મહેનત કરીશું. અને એક ખાસ બીજી વાત કે તમારા ધ્યાનમાં કોઈ રેસીપી હોય તો તમે રેસીપી કોમેન્ટમાં કરજો. આપણે બને ત્યાં સુધી તમારી રેસીપી બનાવવાની ટ્રાય કરીશું જરૂરથી, અને તમારું નામ લખજો એટલે આપણે એ નામ પણ લઈશું જે રેસીપી બનાવશું એ. અને મિત્રો, ખાસ આપણા થશે એ રેસીપી બનાવીશું, એટલે કોઈએ ખોટું લગાડવું નહીં. આપણે જે કમ્પ્લીટ રેસીપી જાણતા હશું, કમ્પ્લીટ બનાવી શકતા હશું, એવી વેજ આપણે દરેક રેસીપી બનાવવાની ટ્રાય કરીશું વારાફરતી. તો કોમેન્ટ સારી સારી કરજો અને આ વિડીયો દરેક જગ્યાએ શેર કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.